વિદુરજીની પત્નીનું નામ હતું સુલભા. નદી કિનારે એક ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા. વિદુર અને સુલભા રોજ ત્રણ કલાક પ્રભુનું સ્મરણ કરે, સહસ્ત્ર નામનો પાઠ કરે. પાઠ કરતા કરતા ભગવાનના ચરણમાં તુલસી અર્પણ કરે. બાલકૃષ્ણ આરોગ્ય છે એવો ભાવ કરે છે. જપ ધ્યાન સેવામાં તન મનને પરોવી, ભૂખ લાગે ત્યારે ભાજીનો આહાર કરે. ભોજન કરવું એ પાપ નથી, પણ પ્રભુને યાદ ન કરવા એ પાપ બતાવ્યું છે. સુલભા કહે છે, મને આજે સપનમાં રથયાત્રાના દર્શન થયા. વિદુરજી કહે, દ્વારકાના નાથ દુર્યોધન માટે છપ્પન ભોગ ખાવા માટે નહીં, પણ આપણા ઘેરે આવે છે, મને એવું દેખાઈ રહ્યું છે. આ પ્રભુનો ભાવ છે, આ પૂજા છે.